Doctor S N S S Gandhi polytechnic કોલેજના પ્રાધ્યાપકોએ પડતર પ્રશ્નોના નિરાકરણની માંગણી સાથે કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં અધ્યાપકો જોડાયા હતા. તો આગામી તારીખ ત્રેવીસમીએ પ્રાધ્યાપકો દ્વારા શૈક્ષણિક કાર્ય સિવાયની તમામ કામગીરીનો બહિષ્કાર કરાશે તેમ પણ જણાવ્યું છે. સુરત સહિત સમગ્ર ગુજરાતભરમાં ચૂંટણી પહેલા જ પડતર પ્રશ્નો લઈને સરકારી કર્મચારીઓ આંદોલનો શરૂ કરી રહ્યા છે. ત્યારે મજુરા ગેટ વિસ્તારમાં આવેલા doctor S N S S Gandhi polytechnic કોલેજના અધ્યાપકોએ ધરણા કર્યા હતા. છેલ્લા ઘણા સમયથી પડતર પ્રશ્નોના નિરાકરણની માંગણી કરનારા અધ્યાપકો દ્વારા આખરે કંટાળીને કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવાયો હતો. અધ્યાપકોએ જણાવ્યું હતું કે પડતર પ્રશ્નો જેવા કે સાતમો પગાર પંચ અનુસાર બાકી રહેતો વિવિધ ભથ્થાની માંગ, કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમ એટલે કે સીએએસ જલ્દીથી લાગુ કરવું, છઠ્ઠા પગાર પંચ અનુસાર એજીપી મુવમેન્ટ મંજૂર કરવી, નવી પેન્શન યોજના બંધ કરીને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ, એડીએચઓસી સેવા સળંગ ગણાવી જેવા અનેક મુદ્દાઓ સાથે ધરણા કર્યા હતા. અને ત્રેવીસમી સપ્ટેમ્બરથી વિદ્યાર્થીઓના હિતને ધ્યાને લઈને કોલેજમાં શૈક્ષણિક કાર્ય સિવાયની તમામ કામગીરીનો બહિષ્કાર કરાશે તેમ પણ જણાવ્યું છે.
અમારી મુખ્ય માંગણીઓ જે છે તે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટેની છે અને તેના માટે હવે બાર તારીખથી અમે વિવિધ ટ્વિટરો કરી સોળ તારીખ સુધી, સોળ તારીખ પછી કાળા કપડાં અને રિબિનો બાંધી અને અમે સર સરકારને અમારો સંદેશો પહોંચાડવા માંગીએ છીએ. અને આગામી જે ત્રેવીસ તારીખ સુધી આ રણનીતિ ચાલુ રહેશે. ત્યારબાદ જે સેન્ટ્રલ ફોર્મમાંથી સૂચના મળીએથી અમે અમારું જે શૈક્ષણિક કાર્ય સિવાય તમામ કામગીરીનો બહિષ્કાર કરી અને આગામી અમારી રણનીતિ છે.
અ, કઈ રીતનો વિરોધ છે ને અ, અલગ અલગ કઈ કઈ માંગણીઓ છે તમારી?
અમારી માંગણીઓમાં મુખ્ય માંગણી એ છે કે જૂની પેન્શન યોજના જે છે તે લાગુ કરવા માટેની છે. બીજા જે સાતમા પગાર પંચ માટેના જે ભથ્થા જે છે કેન્દ્રમાંથી જે પ્રમાણે આપેલા છે તે પ્રમાણે અમારે એ ભથ્થાની માંગણી છે. પછી જે છે એમની ડેપ્યુટેશન માટે ફૂલ પગાર માટેની એ માંગણી છે. બરાબર છે. આવી વિવિધ અલગ અલગ માંગણીઓ છે.
હાલમાં અનેક સરકારી કર્મચારીઓના સંગઠનો દ્વારા વિવિધ પડતર પ્રશ્નો લઈને આંદોલનો અને રજૂઆતો કરાઈ રહી છે, ત્યારે પ્રાધ્યાપકોની માંગણી ક્યારે સ્વીકારે છે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.